જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
લોકશાહીના પર્વની અનોખી ઉજવણી ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા કરવામાં આવી. ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા રાષ્ટ્રસેવા અને રાષ્ટ્રગૌરવની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે લોકસભાની ચૂંટણી 7મી મેના રોજ લોકશાહીની લોકસેવા અંતર્ગત ડીસાનું તાપમાન 40 ડિગ્રી આસપાસ રહે છે, ત્યારે મત આપવા આવતા મતદારો અસહ્ય ગરમીમાં પોતાનું કર્તવ્ય નિભાવવા જતા હોય ત્યારે તેઓને થોડી રાહત મળે અને શરીરમાં થોડી ઠંડક થાય એવા હેતુથી દાતાશ્રીઓ મહેશભાઈ એન સુથાર, વિષ્ણુભાઈ ગજ્જર, વિષ્ણુભાઈ સુથાર અને કરશનભાઈ ખત્રી રાજ મસાલાના સૌજન્યથી દીપ પ્લાયવુડ, અંબિકા ચોક રોડ પર ઠંડી છાશ અને ઠંડા પાણીના વિતરણની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાના પ્રમુખ શ્રી દિનેશભાઈ વી ઠક્કર, તેઓનો સ્ટાફ, શાખાના વિવિધ હોદ્દેદારો અને સભાસદો સેવામાં જોડાયા હતા. મતદાર ભાઈઓ, બહેનો, માતાઓ, સિનિયર સિટીઝન અને ચૂંટણીની ફરજ પર જોડાયેલા કર્મચારીઓને આગ્રહપૂર્વક ઠંડી છાશ અને ઠંડુ પાણી આપવામાં આવતા તેઓના ચહેરા પર ખૂબ જ ખુશી દેખાઈ રહી હતી.
આજે લોકશાહી પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે મતદાતાઓ સારા પ્રમાણમાં મતદાન કરે. ગરમીનું પ્રમાણ 42 ડિગ્રીથી વધુ જઈ રહ્યું છે, ત્યારે લોકોને ખૂબ રાહત મળે, પાણી અને છાશની ઠંડક મળે એ માટે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા તરફથી આયોજન કરવામાં આવેલું છે. લોકોને આ છાશ અને પાણીની રાહત થાય છે, એનાથી ઠંડક મળે છે અને ગરમીમાં ખૂબ જ આનો આશરો મળે છે. વિટામિન ડી પણ મળે છે, છાશથી ઠંડક પણ મળે છે. આ હેતુથી કામ કરેલ છે. અસ્તુ, ભારત માતા કી જય.